જગતના તાત એટલે કે ખેડૂતો સાથે છેતરપિંડી કરવાનું કામ બોટાદમાં થઈ રહ્યું છે. નવાઈ લાગશે પણ યાર્ડના વેપારીઓ કડદાના ભાવ અને પરિવહન ખર્ચના નામે ખેડૂતોને છેતરી રહ્યા છે. તેની સામે ખેડૂતોમાં ઉગ્ર રોષ ફેલાયો છે. ખેડૂતોએ બાયો ચડાવી છે. ખેડૂતોએ હવે આંદોલનની શરૂઆત કરી દીધી છે. કેમ ખેડૂતોએ ઉતરવું પડ્યું છે રસ્તા પર? શું છે તેમની માંગણી? આ અહેવાલમાં જોઈએ.
બોટાદમાં અન્નદાતામાં રોષ ફાટી નીકળ્યો છે. Botad માર્કેટિંગ યાર્ડમાં વેપારીઓની કડદાના નામે કપાસ વેચાણમાં છેતરપિંડીનો વીડિયો વાયરલ થતાં જ ખેડૂતોએ ઉગ્ર આંદોલન શરૂ કર્યું. હરાજી પછી કપાસને કડદા તરીકે ચેક કરી ભાવમાં કપાત અને જીનિંગ સુધીનું ભાડું પણ ખેડૂત પાસેથી વસૂલવું. અન્યાય સામે અન્નદાતામાં ઉગ્ર રોષ પણ જોવા મળી રહ્યો છે.
ઠેઠ એમના જેના અહીંથી 10-10 કિલોમીટર આઘા હોય તો ખેડૂતને નાખવા જવો પડે અને ના જઈને ઈવડાએ લોકો કડદો કરે છે. હવે કડદો કેવો કરે છે? 100-100 રૂપિયા, 80-80 રૂપિયા પાછા મારે છે. તો આનું કંઈક નિવારણ કંઈક કરવું પડે. કરદો ન થવો તો અને ખેડૂતને આમાંથી મુક્ત કરો તમે. અને એવડે તો ક્યારે પણ બંધ કીધી દીધો, હજી કાંઈ થયો નથી. જે થોડા દી પહેલાં જ વિડીયો આવ્યો હતો કે ભાઈ કરદો 80 રૂપિયા 1380માં ગયો હતો અને 80 રૂપિયા પાછો મારવાની વાત થઈ.
ખેડૂતોની માંગ છે કે કડદાના નામે કપાત તાત્કાલિક બંધ થાય, હરાજી વખતે જ કપાસનું ચેકિંગ થાય અને પરિવહન ખર્ચ વેપારીઓ વહન કરે. આ આંદોલનથી યાર્ડમાં વેપાર અટકી ગયો છે. ખેડૂતોનું કહેવું છે કે અમને અન્યાય ક્યાં સુધી?
ચેક કર્યા પછી જે ભાવ આપવામાં આવે છે અને એ માલ લઈને જ્યારે અમે અહીંયાથી જીનમાં જઈએ છીએ તો ત્યાં અમારી સાથે કરદો કરવામાં આવે છે. કરદો એટલે શું? એટલે કે કપામાં તમારું હવા છે, કપામાં તમારો માપ નથી બરોબર, તમારો ઉતારો બરોબર નથી, આ નામે ખેડૂતોને છેતરવામાં આવે છે અને 80થી 100 રૂપિયા કે 50 રૂપિયા કે 120 રૂપિયા જેવો ભાવ પાછો મારે છે અને એ ભાવ બંધ થવો જોઈએ, પાછો મારવાનો, એવી અમારી માંગ છે. અને અમે અહીંયાથી માલ અહીંયાથી 5 કિલોમીટર, 4 કિલોમીટર, 3 કિલોમીટર, 10 કિલોમીટર સુધી જીન બધાના આઘા છે, તો અહીંયાથી ઉતારવા પણ અમારે જવો પડે. અમારી માંગ એ છે કે એ માલ તમારે અહીંયાથી લઈ જવાનો હોય, અમે અહીંયા તમને આપ્યો, તમે અમારા માલના કિંમત કરી અમને પૈસા આપ્યા એટલે અમે અહીંયાથી છૂટા.
આંદોલનના દબાણે યાર્ડના ચેરમેન આવ્યા અને કરદાના ભાવ બંધ કરવાનો આદેશ આપ્યો અને બાકી માગણીઓ માટે 2 દિવસમાં નિરાકરણની ખાતરી આપી. પણ ખેડૂતોએ લેખિતમાં માગણી કરી, જેનો ચેરમેને સ્વીકાર ન કરતા જ આંદોલન યથાવત રહ્યું છે. જોકે ચેરમેને ચીમકી આપી છે કે આગળથી કોઈ ફરિયાદ આવશે તો વેપારીઓનું લાયસન્સ રદ થશે.
છેલ્લા 5-6 દિવસથી વિડીયો મારફતે જે વાત થઈ રહી હતી એ અનુસંધાને અમે કડક શબ્દોમાં વેપારીઓ, કમિશન એજન્ટોને પણ સૂચના આપી છે કે જે રીતે માલ જોઈને લ્યો એ માલની અંદર કરદો થવો ન જોઈએ અને કરદાને કોઈ અવકાશ નથી અને કરદો કરશે તો ચલાવી લઈશું નહીં, લાયસન્સો રદ કરવા સુધીની પણ કાર્યવાહી કરવાની પણ મેં અધિકારીઓને સૂચના આપી દીધી છે. સાથોસાથ બીજો પ્રશ્ન આપણો એવો હતો કે હરાજીનો થયેલો માલ ત્યાં ત્યાં ઠલવવો, પણ એ માટે વેપારીઓ, કમિશન એજન્ટોને સહમત કર્યા વગર આ નિર્ણય થઈ શકે તેમ ન હતો, જેથી કરી અને આગામી દિવસોમાં મિટિંગ બોલાવી અને શક્ય હશે તો એ પણ નિર્ણય કરીશું. પરંતુ અમારું Botad એપીએમસી યાર્ડ એટલું બધું કપાસની આવક થતી હોય, જેને કારણે રોજ 60થી 65 હજાર મણ હાલ કપાસ આવતો હોય તો ત્યાં ઠલવી અને આગળ મોકલવાનો થાય તો હરાજીમાં વિક્ષેપ પડે અને ખેડૂતોને પણ નુકસાન થાય. દિવાળીનો સમય છે.
આ છે અન્નદાતાની અસ્થિરતા, જ્યાં મહેનતનું ફળ છેતરપિંડીથી છીનવાય છે. જો માગણીઓ પૂરી ન થાય તો આંદોલન વધુ તીવ્ર બનશે. સરકાર અને તંત્રને આ ગંભીર મુદ્દા પર તાત્કાલિક કાર્યવાહી કરવી પડશે. અન્યાય સામેની આ લડત ક્યાં સુધી ચાલશે? રઘુવીર મકવાણા, Zee media, Botad.